અંકલેશ્વર ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે પરિવાર સાથે કુડાદરા ગામ ખાતે મતદાન કર્યું હતું. મતદારોને હું તો મતદાન કર્યું, તમે પણ મતદાન કરો તેવી અપીલ કરી હતી. હાંસોટમાં સવારે મતદારોનો ધસારો જોવા મળ્યો હતો, તો દિવસ ચડતા જ મતદારોમાં નીરસતા જોવા મળી હતી. ભરૂચ લોકસભા બેઠક ઉપર પણ મતદાન ચાલી રહ્યું છે. હાંસોટ તાલુકામાં સવારે વિવિધ બૂથો પર મતદાતાઓનો ધસારો જોવા મળ્યો હતો. જો કે જેમ જેમ દિવસ ચડતો ગયો તેમ મતદારોમાં ઘટાડો જોવા મળ્યો હતો, જે બપોર બાદ પુનઃ જોરશોરમાં મતદાતાઓ નજરે પડ્યા હતા. આ વચ્ચે હાંસોટ અંકલેશ્વર વિધાનસભા વિસ્તારમાં મતદાન માટે ભારે ઉત્સાહ સાથે મતદાતાઓ મતદાન કરી રહ્યા છે. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ પરિવાર સાથે પોતાના વતન કુડાદરા ગામની શાળા ખાતે પહોંચી મતદાન કર્યું હતું. મતદાન કર્યા બાદ તમામ મતદાતાઓને મતદાન કરવા અપીલ કરાઈ હતી.
મેં પણ મારા પરિવાર સાથે આ લોકશાહીના પર્વનું ઉજવણી આજે અહીંયા કરી છે, ત્યારે આપ તમામ મિત્રોને પણ વિનંતી કરું છું, આપ તમામ લોકો પણ પોતે પરિવાર સાથે મતદાન કરો.